સો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વિડીયોમાં આપણે વાત કરીશું આગળ કપાસ વિશે થોડીક વાત કરીએ. કપાસ છે અત્યારે બધાને ડુંગળીનો રોજ રોજ બધા કંટાળી જાય છે એવું મને લાગે છે કે ડુંગળી વિડીયોમાં બહુ રસ નહીં હોય બધાને એવું લાગે છે. પહેલાં કહેતા ડુંગળી તમે હારી હારી માહિતી આપો, આપણે ડુંગળી માહિતી આપી દીધી છે આપણી રીતે, તો એ વીડિયો એક બે દિવસથી શરૂ રહેશે રેગ્યુલર. પણ કપાસમાં અત્યારે ઘણા નોર્મલી એટેક હોય છે અને બહુ હોતા નથી, પણ દવા નાખે એટલે ઝાઝો ટાઈમ સુધી રિઝલ્ટ રહે, કઈ રીતે રહે થોડીક એની માહિતી. પછી ફૂલ સાફ ખરવાના પ્રશ્ન છે, કપાસ પીળા પડવાના પણ પ્રશ્નો છે, બેથી ત્રણ પ્રશ્નો છે. એટલે લાગ્યું એટલે થોડોક વીડિયો બનાવીએ એવું આપણે મનમાં થયું, મને સારું લાગે એ અપનાવશે, નહીં સારું લાગે કે અપનાવવાનું નથી. આપણે કોઈને કંઈ પરાણે કહેતા નથી કે મેં અહીંથી આમ કર્યું તો આમ તમારે કરવાનું છે બધાને, એવું કાંઈ આપણે આવતું નથી. આપણે એક કહીએ કે આનું આ ભૂલ કર્યું તો આ સુધારી શકો તમે. રેડી? એક સુધારવાની કે તમે ગુંદરિયું નથી વાપરતા, અમુક સ્ટીકર. રેડી? આપણે બતાવી દઈએ ખાલી, આ જો સ્ટીકર ખાલી બતાવવા માટે છે. રેડી? એવું નથી કે ભાઈ આવી જ બોટલ વાપરવી, આમાં તમે ગઈ સ્ટીકરમાં કોઈ પણ બોટલ વાપરી શકો. કે આ મુદ્દો મને લાગ્યો કે આ મુદ્દો જણાવવા જેવો છે. રેડી? જનરલી બધા ખેડૂત મિત્રો સ્ટીકરનો ઉપયોગ નથી કરતા, એટલા માટે આ મુદ્દો મને લાગ્યો. કપાસના પાક હોય કોઈ પણ હોય સ્ટીકર વાપરવું જરૂર છે. વાપરવાનું કારણ હું, આ તમે લઈ લો પાંદડું છે તો જીવાત ક્યાં હોય? અહીંયા નીચા ભાગે હોય. તો સ્ટીકર વાપરેલું હોય ને તો અહીંયા દવા સુધી રહે, પણ ઓલો સ્ટીકર ન વાપરો તો અહીંયા સુધી જ રહે, અહીંથી તરત ધોવાઈ જાય. પણ જો તમે સ્ટીકર વાપરો તો અહીંથી લઈને અહીંયા સુધી દવા આવી જાય. આ સ્ટીકરનું કામ છે, જે આ ગુંદરી બતાવ્યું. હવે તમે કોઈ પણ કંપની વાપરો, એવું નથી કે ભાઈ મેં અહીં ફાર્મસનનું બતાવ્યું ફાર્મસનનું જ વાપરવું જરૂરી છે. રેડી? આમાં તમે કોઈ પણ વાપરી શકો. રેડી? મારે આનું રિઝલ્ટ સારું આવે છે બધા ખેડૂતને, હું આ આપું છું એક્સ વાય ઝેડ, તમે કોઈ પણ વાપરી શકો, સારી કંપની વાપરવાનું. આ વાપરવાનો ફાયદો આ આપણે કરતા નથી. એટલે કપાસમાં દવા છાંટો છો તો આ તમને ફાયદો થાય. અત્યારે વરસાદવાળું વાતાવરણ છે, પછી આપણે દવા સમજવાની છે, પણ આ આખો અલગ ટોપિક લાગ્યો છે, પહેલાં સમજાવી દઈએ, કેમ કે પછી અમુક ખેડૂતો કે આખો વીડિયો જોવે નહીં. અને પેલો મુદ્દો એ, ચેનલમાં પહેલાં વહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. આપણે આવું રોજ કહેતા આવડતું નથી. આપણે તમે જોવો દસ ખેડૂત સુધરે, પાંચ ખેડૂત સુધરે, એ આપણને મજા આવે, એટલા માટે આપણે રોજ આવું બધું બતાવવા કરીએ છીએ. રેડી? એમાં હું બરે રોજ બતાવું છું કયું નીમ ઓઇલ. રેડી? આનું રિઝલ્ટ પણ સારું છે. રેડી? સારી વાત તમારી વાપરશો, એ આગળ હું ફાયદો કરી તમને સમજાવીશ, એ અત્યારે નથી કહેતો. રેડી? આ વાપરવાથી શું થાય, ખેડે રખડાવ માલ હોય, રોજડા હોય, ખવડાવતો હોય ન ખવડાવે એનાથી, પણ એ હું હું ફાયદો કરી આગળ કહેવું પડે ને કહીશું આપણે આગળ. હવે સ્ટીકરની વાત થઈ ગઈ, એ વાત થઈ ગઈ. હવે એક વસ્તુ આપણે બતાવવાની છે, ઝીંડવા બેસી ગયા હોય ફૂલ સાપકા અત્યારે. રેડી? અમુક પોષણ ન મળતું એટલે ખરતા હોય, તો એને ખરવાનો દો પ્લસ પાછા નવા ઝીંડવા બેહાડો, તો એની પાસે આપણે પાસે ઓપ્શન આવ્યો છે વચલા ગાળાનો. રેડી? આ છે સુપર પૌષ્ટિક. રેડી? આનું કામ સારું છે. મેં શાકભાજીમાં રીંગણીમાં વપરાયું હતું. રેડી? સારો ફાયદો થયો છે ખેડૂત. હું જે કોઈ પણ વસ્તુ નહીં આવી, રેડી, જો મારા સારા ખેડૂત હોય ને એને પહેલાં આપું, એની પાસે રિવ્યૂ લઉં, આમાં કેવું છે, નહીં કે એમ કહે કે આ વસ્તુ સારી છે. રેડી? એવું નહીં કે આવ્યા એટલે દસ ખેડૂત પહેલાં આપી ગયો.
સારા સારા ખેડૂત બેથી ત્રણ ખેડૂતને પહેલાં આપું, રિવ્યૂ લઉં, પછી આગળ વધું. મારું કામ એવું છે. રેડી? નીમ ઓઇલ તો હું ફરજિયાત છે, કેમ કે એનું ઓળખું છું દોઢ બે વર્ષથી આનું. એટલે આમાં કોઈ પણ ખેડૂતનું એમ નથી કહેતા કે ભાઈ મારે રિઝલ્ટ નથી, કેમ કે એ સ્વાભાવિક વસ્તુ છે. પછી જ આપણે તમને સુમીરે સુપર બતાવી. રેડી? આવડવા સફેદ લીલીને થ્રીપ આ કંટ્રોલ કર, સફેદ લીલી વધારે મારશે. નોર્મલી તમારે થ્રીપનો અટક હોય તો આમાં બધું આવી જાય. એટલે આ એક નાખો અત્યારે વધારે અટક એનો છે સફેદ ને લીલી, તો આમાં આવી જાય છે. તો આપણે કંઈ મોંઘું પંપ લેવાની જરૂર નથી. આની સાથે તમે એક સારું ગુંદર્યું કોઈ પણ કંપનીનું, રેડી? તમારે નોર્મલી સફેદ લીલી હોય, સફેદ ને લીલી જ હોય, તમને લાગે થ્રીપનું નોર્મલી અટક છે, આ બેનું છંટકાવ કરી શકો, સાથે પ્રોફેનો નાખો તો નાખી શકો. અને બીજું એ બધા ખેડૂત મિત્રોને તમને અગાઉ પ્લાનિંગ આપું છું. આવી એકવીસ તારીખ, એકવીસ તારીખે બધાને ઈંડા કોશેટા મારતી જીવાત હોય, રેડી? એનો સ્પ્રે કરવાનો છે કે આવી એકવીસ તારીખે ઈંડા કોશેટાનો જવાળ છે. ત્રણ મહિને એક વખત એવી સાયકલ બને છે કે એ લોકો ભેગા થતા હોય એમ, મતલબ એનું મિલન થતું હોય જે ગણો એ તમે, તો એ એકવીસ તારીખે આવડે એકવીસ તારીખે થવાના છે. તો એ મિલનને આપણે એને મિલનની અંદર મતલબમાં એની જે ઈંડા કોશેટા બનતા હોય, મતલબ નર માદા ભેગા થતા હોય ફૂદા, રેડી? અને નાનિયર એની સાયકલ તોડવી હોય અને આગળ આપણે રોગ જીવાત ઓછી આવે, તો એની માટે આપણે એકવીસથી બાવીસ તારીખમાં ઈંડા કોશેટા મારતી જીવાત, તમારા કપાસમાં રોગ હોય કે ન હોય આપણે નથી જોવાનું, રેડી? જે વાપરશે, રેડી? એવું હોય તમને લાગતું હોય મારી ઉપર વિશ્વાસ ન હોય તો આપણે પાંચ વીઘનો કપાસ ત્રણ વીઘમાં કરી શકો, પ્રોફેનો સાયફર એકલો પ્રોફેનો લઈ શકો, રેડી? ઈંડા કોશેટા મારે, રેડી? આ પૂરીઓ કરી શકો છો. તમને આ એક મેં તમને સારી માહિતી આપી છે. અમુક માહિતી થોડીક અધ વચ્ચે રાખવી પડે, તમને ખબર પડે કે હું માહિતી મેં આપી છે, રેડી? તો એ તમે વાપરશો તો તમને થોડોક ફાયદો થશે જીવાતમાં આવનારા સમય માટે, રેડી? આવી એકવીસ તારીખે, રેડી? તમારે એક બે દિવસમાં દવા છાંટવાનો કંઈ રોગ ન હોય તો બે ત્રણ દિવસ ખમી જાઓ, એવા આવી દવા નાખતા જેવું પ્રોફેનો નાખી દેવાનો, રેડી? પ્રોફેનો સાયપર છે, એકલો પ્રોફેન નાખો અથવા પ્રોફેનો સાયપર નાખો, જે નાખવું હોય તમારે, તો તમને સારું રાહત મળશે. અને આ પ્રયોગ તમને કહું છું, તમને વિશ્વાસ ન આવતો હોય આપણે ગળા સુધી રાજુભાઈ તારીખે કીધું છે નાખવાનું, તો એમાં કંઈક રહસ્ય હોય તો જ કીધું હોય. રહસ્ય છે એ તારીખમાં એકવીસથી આવે છે એકવીસ તારીખે. પછી એનું રહસ્ય પાછું ત્રણ મહિના પાછા આવે એટલે બાર મહિને એકવીસમાં લાગુ, ત્રણ મહિને આખા વર્ષની ત્રણ મહિના એકવીસ જે તારીખ હોય ને એવા એનું નર માદા જે ખુદાવા છે એનું ભેગું થવાનું કાર્ય હોય, મતલબ એની તારીખ નક્કી હોય, આપણે એક્સ વાય ઝેડ સમજી લેવાનું આપણે. એમાં કંઈ પછી મારે અહીં બધું એ સમજાવવાનું ન હોય, તો તમે સમજી ગયા છો હું શું કહેવા માગું છું. તો ત્યારે મતલબમાં એના ઈંડા નાના હોય તો નાનામાંથી ઈંડા કોશેટા મારતી તમે દવા નાખો એટલે નાંગિયા સાફ થઈ જાય. નાંગિયા સાફ થાય એટલે આપને આવનારા સમયમાં રોગ જીવાત ઓછી આવે, ઓછી એટલે ઓછો દવો દવાનો ખર્ચ ઘટે. એ તમે હળવી દવાથી પણ તમારે રાહત થઈ જાય. દવાનું નાખવી પડે એમ નથી કહેતો, પણ પછી શું થાય, શરૂઆતથી ઈંડા કોશેટા હોય તમે મારી ન શકો, પછી મોટા થાય, મોટા થાય એટલે ભારે દવા નાખો તોય ન મરે. પણ પહેલેથી આપણે એને બને ત્યાં સુધી ત્યાંથી જ એને સાફ કરી નાખીએ એ તારીખની અંદર, તો આગળ ઓછો એટેક આવે, રેડી? આ સમજાવવું જરૂરી હતું એટલા માટે મેં તમને સમજાવ્યું છે. હવે તમને સમજાઈ ગયું તો આનો આ રીતે તમે પ્લાનિંગ કરી શકો છો, આ રીતે એનો ઉપયોગ પણ કરી શકો છો.
ફૂલડા ન કરે, નવા ફૂલડા બેહાડવા હોય, ઝીંડવા રેડી, તો એની માટે આનો ઉપયોગ કરવાનો છે. રેડી, આનું પણ મેં તમને સમજાવી દીધું છે. સ્ટીકર વાપરવાનું રાખજો, ખાસ કરીને પચાસ ટકા ઉપર ખેડૂત મિત્રો હજી ગુંદરીઓનો ઉપયોગ કરતા નથી. આજે આવે છે રેડી, પાંચ પાંચ છ છે એમ હજી નાખવાનો હોય, કેમ કે આ મને લાગ્યું એટલે મેં ટોપિક લીધો છે. તમને કોકને કદાચ એમ થતું છે કે હું રાજુભાઈને એગ્રો ગયો છું, હું નથી વાપરતો, એવું એવું મારે કાંઈ નથી. પણ જનરલી મેજોરિટી બહારથી ખેડૂત મિત્રોનો ફોન આવતા હોય, મેં પૂછ્યું કે વાપરતા નથી પણ હવે વાપરશું આવું બધું, એટલે મેં લીધું છે ટોપિક. બાકી તમને કોઈને દુઃખ થાય એવો મારો કોઈ અભાવ નથી. રેડી, આપણે કોઈને કોઈને દુઃખી કાંઈ કરવા પણ નથી. રેડી, આપણે જે સારું લાગે, જે માહિતી હોય તમને શેર કરીએ, તમે જાણો કે આપણે આવું નથી કર્યું, આપણે આવું કરવું પડશે કે રાજુભાઈ આ વસ્તુ કીધી છે. રેડી, હું કહું છું એટલે તમે થોડું ઘણું સુધારો કરો, તમને પહેલાં કરતાં ખર્ચો ઘટે. આપણો હું મેઇન ઉદ્દેશ શું, તમારો ખર્ચો ઘટે ખેતીમાં, અને તમે બે પૈસા થોડાક બચાવો તો તમને એમ થાય કે નહીં આપણે કંઈક સારું કાર્ય કરવું, બે વર્ષથી પેન્ડિંગ હોય, થોડાક પૈસા બચે, તમે માતાજીનું કાર્ય ગમે એવું કરી શકો, ઘરે કથાય કરી શકો, એક ઉદાહરણ લઈ શકો એમ. આપણે ખાલી સાદી ભાષામાં સમજાવું તમારે જે કરવું હોય. રેડી, તમને થતું હોય કે આપણે બે વર્ષથી કાર્ય કરવું છે પણ સારા પૈસા વસતા નથી, પણ રાજુભાઈ વીડિયો આપણે છેલ્લા બે ત્રણ મહિનાથી જોઈશું તો એની સામું બે ત્રણ દવાના છંટકાવ પૈસા છે એવું તમે વિચારો. કેમ કે એક ભાઈ મેં ડુંગળીમાં આ નીંબુ આપ્યું હતું. રેડી, બધા એને અઠવાડિયે અઠવાડિયે દવા નાખતા, એ ભાઈ ઠેઠ પંદર સોળ દિવસે દવા નાખી, તો એને છંટકાવ આખો એક સારો બેસ્યો ને એમ. ધારો કે ડુંગળી એને દસ વીઘાની હોય તો ત્રણ ચાર હજારનો અંદાજ છંટકાવ થાય એક છંટકાવ, તો એક છંટકાવ સારો બેસ્યો ત્રણથી ચાર હજારનો ફાયદો થયો. આવું જનરલી એને બેથી ત્રણ છંટકાવ પછી એટલે એને તમે ગણી શકો કે ચાર ગુણા ત્રણ કરો, ત્રણ છંટકાવ એટલે બાર હજારનો ફાયદો થયો એને જનરલી. આવી રીતે તમે થોડુંક થોડુંક કરતા હોય તો કદાચ તમારે ત્રણ વીઘાની ડુંગળી હોય ને સામું એવા એક બે છંટકાવ હશે, તમારે બે ત્રણ હજારનો તો ફાયદો થાય. તો આવું આપણું એક કાર્ય છે એમ, એમાં તમારે પૈસા આગળ વધવું તો ઠીક છે. રેડી, હવે તમારે એક સાથે બધી જ તમારી સફેદ લીલી હોય, ગળો હોય કે એક્સ્ટ્રા ઝેડ કે થ્રીફ હોય, એની માટે ડોલ્ફિન પાયરેડી છે આપણી પાસે. રેડી, આનું રિઝલ્ટ સારું છે, જે ખેડૂત વાપરે છે એ બીજી વખત લઈ જશે. મેં મારી રીતે મેં બધી માહિતી આપી દીધી છે. રેડી, આ છે આ છે નોર્મલી એટેક હોય, સફેદ લીલી જ હોય તમારે. રેડી, આપણે સફેદ લીલીને જ મારવી હોય તો આને વાપરી શકો છો. આના ખેડૂતના રિવ્યુ પણ મેં લઈ લીધા છે અને આપ્યું હોય છે એને. રેડી, પછી આ નીંબુ ઓઇલ વાપરવાનું રાખજો. રેડી, કપાસમાં હજી છેલ્લો રાઉન્ડ એક બે તમારે બાકી આમાં ઉપયોગ કરશો તો આ વાપરવાથી શું ફાયદો થાય એ પણ હું તમને કહી દઉં. આનાથી માલ ઢોર હોય કદાચ રખડાવો તમારે પશુ હોય, અમુક અમુકને ઇસ્યુ હોય કે રખડાવ ગામમાં વધી જાય, વધી ગયા તો આપણે લીધે જ વધ્યા કે છે, એમનું તો નથી વધ્યા, ગાવડા ખૂટ્યા અહીં આપણે જ વધારે છે, ગાવું આપણે રાખવી નથી. કેમ કે વધારે ટોપિકમાં નથી, પણ આ થોડુંક લઈ લો એટલે તમને ખબર પડે કે રાજુભાઈ પાસે સાચું કહી દે મોટે કે એ છે વ્યવસ્થિત વાત છે એમ. કેમ કે આપણે ઓલું કર્યું છે તો આપણે નડે છે, અમુક ખાટો ગાળા એ પડે, રખડતા આપણે કર્યા છે તો આપણે નડે છે, કે બીજાને નડવા નથી જતા, કે બહાર ગામ તો આપણે આપણા ગામમાં રખડતા આપણે કર્યા છે તો આપણે નડવાના છે.
કાંઈ બીજા ગામમાં નથી જવાના, કાંઈ ત્રીજા ગામમાં નથી જવાના, આપણે ને આપણા જ વાડીમાં આવવાના છે. એક એક્ઝામ્પલ છે. હા, તો સમજાઈએ તો ઠીક છે, આજે સમજાય ઠીક છે, નકર જ્યારે સમજાય ત્યારે તમને સમજાય આ ટોપિક હું લો બોલ્યો છું એમ. રેડી? આપણે કોઈ પણ વસ્તુ કરી રેડી કે આને આપણે આમ કરી નાખીએ તો એ આપણે નડવાનું છે. ખાડો વાળી જ પડે, ખબર ને કહેવત છે ઓલી. એટલે આપણે પાડો હોય બીજાને પણ તોય પડી આપણે, એટલે આપણે આપણા ગામના હોય બધા આજુબાજુવાળા રખડતા કર્યા હોય તો એ સંખ્યા એની જ વધે. અને એના તો પછી ઘર તો રહ્યા નથી, જેના ઘર હતા અહીંયા આપણે અત્યારે મકાન બનાવી નાખ્યા. એટલું બધું ટોપિકમાં નથી જતો, પણ થોડુંક એક્ઝામ્પલને ઉદાહરણ લઉં છું. પછી બિચારા જાય ક્યાં, રહેવું ક્યાં એને. રેડી? એ સમજાય એવો ટોપિક હતો, એ મેં સમજાવી દીધું. પછી હવે વધારે બહુ સમજાવવા જઈએ તો વીડિયો પાછો એક કલાકે ખૂટે નહીં, એટલે આપણે કોઈ એટલું બધું કલાક કલાક સુધી નથી સમજાવવું. તો આજની માહિતી મારી આજની માહિતી તમને વિડીયોમાં કેવું લાગ્યું, ઠેઠ સુધી જોયું છે તો કોઈક સારી કોમેન્ટ લખજો. મેં જે સારું સારું સમજાવ્યું છે તમને કંઈ ગળે ઉતરવું હોય તો. રેડી? તો જય શ્રી કૃષ્ણને છેલ્લે બધાને કાલે મળશું નવી માહિતી સાથે.